મારી રીતે શાક બનાવી લીધું ને તો બધા આંગળા ચાટતા રહી જશે, ખાતરી સાથે કહું છું. તો આ ગુવાર બટેટાનું શાક બનાવવા માટે ત્રણ મોટી સાઇઝના આપણે બટેટા લઈ લીધા છે, જેને ધોઈને છાલ ઉતારી લીધી છે. હવે આ મોટી સાઇઝના છે તો એક બટેટાના આપણે આવી રીતે આઠ ટુકડા કરીને આ આવી રીતના મીડિયમ સાઇઝના આપણે બટેટાના પીસીસ કરવાના છે. એકદમ નાના પણ નથી લેવાના અને મોટા પણ નથી લેવાના. તો આ રીતે આપણે અહીં ત્રણેય બટેટાના પીસીસ કરી લીધા છે. હવે આને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આની અંદર આપણે પોણા ગ્લાસ જેટલું પાણી નાખી લઈશું. અહીં ડૂબાડૂબ પાણી નથી લેવાનું, એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર બહુ રસાવાળું શાક આપણું તૈયાર થાય છે. હવે આની અંદર હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી પાછળથી બટેટા છે ને ખાતી વખતે ફીકા ન લાગે. હવે લીડ કવર કરીને આપણે હાઈ ફ્લેમ ઉપર આની બે વિસલ મારી લેશું. બેથી વધારે નહીં મારી, નહીંતર એ ઓવરકુક થઈ જશે, ઘીચા જેવું શાક તૈયાર થશે. હવે જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો ખાંડણીની અંદર મેં અહીં દસથી બાર કળી લસણની લીધી છે. તો જો લસણ ન ખાતા તો આ સ્ટેપને તમે સ્કીપ કરી શકો છો, આની જગ્યાએ તમે આદુનો ઉપયોગ કરી શકો છો મસાલો બનાવવા માટે. હવે આ મસાલાને ફ્લેવરફુલ બનાવવા માટે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને તીખાશ માટે હું અહીંયા ત્રણ જે એકદમ તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કરી રહી છું. તીખાશનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. તો એને પણ આવી રીતે આપણે રફલી ચોપ કરી લઈશું, જેથી ખાંડતી વખતે આપણે સહેલાઈ રહે. હવે આને આપણે ખાંડી લઈશું. તો ખાંડવામાં સહેલાઈ રહે એ માટે કરીને આપણે મીઠું નાખી દઈશું. તો ગવારના ભાગનું અત્યારે આપણે મીઠું નાખી દઈશું. બટેટાના ભાગનું આપણે મીઠું બટેટા બાફતી વખતે જ નાખી દીધું છે. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા સિટીથી જોવો છો એ જરૂરથી જણાવજો, મને એ જાણીને ખૂબ જ આનંદ થાય છે. હવે આ મસાલાને આપણે મિક્સરમાં નથી વાટવાનું અને આપણે ખાંડણી દસ્તામાં જ બનાવીશું, કારણ કે ખાંડણી દસ્તામાં વાટેલો જે મસાલો છે વધારે ફ્લેવરફુલ તૈયાર થાય છે. તો અહીં મરચાં, જીરું અને લસણના એક પણ ચંક્સ દેખાય નહીં ત્યાં સુધી આપણે ખાંડવાનું છે. તો એકદમ બારીક બારીક ખાંડી લેવાનું જે છે અને જે અધકચરું દેખાશે. મિક્સરમાં પીસવાથી એનો જે ફ્લેવર છે એ થોડોક સારો નથી આવતો. અહીં તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું ટેક્સચર હોવું જોઈએ. અહીં એક પણ મોટા ચંક્સ નથી દેખાતા, જેથી ખાતી વખતે તીખું પણ નહીં લાગે અને ફ્લેવરફુલ લાગશે. હવે આની અંદર હું દોઢ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખી રહી છું. આ મરચાંથી શાકનો કલર સરસ આવે છે, પણ આ મરચું તીખું નથી હોતું. તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે સારી રીતે એકવાર આપણે મિક્સ કરી લઈશું અને ફરી પાછું આપણે બેથી ત્રણ વાર આવી રીતે દસ્તો મારી લેશું એટલે બધો મસાલો એકબીજામાં ભેગો થઈ જશે. તો અહીં આપણો આ મસાલો બનીને તૈયાર છે. હવે આને હું તમને નજદીકથી બતાવી દઈશ કે કેટલો સરસ આપણો મસાલો તૈયાર થયો છે. આ મસાલાને તમે કોઈપણ શાકમાં વાપરી શકો છો. ઇવન આ ચટણી છે એ તમે એમને એમ ખાશો તો પણ ખૂબ જ સારી લાગે છે, શાકની પણ જરૂર નહીં પડે. અને આને તમે ફ્રીજમાં પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો એરટાઇટ કન્ટેનરમાં. અહીં તમે જોઈ શકો છો આ મસાલો તૈયાર છે. હવે બીજી તરફ મેં પાંચ કિલો જેટલો ગુવાર લીધો છે. ગુવાર આપણે કેવો લેવાનો છે? તો મીડિયમ હોય એવો લેવાનો છે, ના તો બહુ ઝીણો ના તો બહુ જાડો. જાડો ગુવાર હશે તો એને ચડતા વાર લાગે છે. તો આવી રીતે મીડિયમ તાજો લીલોછમ ગુવાર હોય એવી પસંદગી કરવી. સાથે ત્રણ મોટી સાઇઝના લાલ અને પાકા ટમેટાં લીધા હતા, એને પણ આપણે ચોપ કરી લીધા છે. આટલી વારમાં આપણી બે સીટી વાગી ગઈ છે, કુકર ઠંડુ પડી ગયું છે, તો કુકરને ખોલી લીધું છે. તો અહીં હું તમને બટેટાને પણ બતાવી દઈશ. જોઈ શકો છો, પાણી આપણે પૂરતું નાખેલું હતું એટલે આ જે રસો છે એ આપણે શાકમાં જ વાપરીશું. અહીં આપણું શાક છે એ કોરું તૈયાર થાય છે અને બટેટાને પણ આપણે ચેક કરી લીધું છે તો એટી પર્સન્ટ એ કૂક થઈ ગયા છે, એટલે ઓવરકૂક પણ નથી થયા. બાકીની જે આપણે આગળ શાક વઘારીશું ત્યારે બટેટા આપોઆપ ચડી જશે. હવે અહીં વઘાર માટે મેં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે, જેની અંદર મેં પાંચ ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આ તેલને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. અહીં આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ અને જીરુંને સારી રીતે તતડવા માટે મૂકી દઈશું. હવે અહીં આ સમયે આપણે થોડીક હિંગ નાખીશું. તો હાફ ટીસ્પૂનથી થોડી હિંગ નાખી છે અને દસથી બાર લીમડાના પાન નાખીને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘારની સુગંધ છે ને એ અંદર જ બેસી રહે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને જે આપણે ચટણી વાટીને તૈયાર કરીને રાખી તે બધી ચટણી આપણે નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને હવે આ સમયે આની અંદર ટમેટાં નાખી દઈશું. બાકીનો મસાલો છે એ આપોઆપ ટમેટાં સાથે પાક્યા રાખશે. તો અહીં લાલ અને પાકેટા પાકા હોય એવા જ ટમેટાં આપણે લેવાના છે, જેથી ફટાફટ કૂક થઈ જાય. કાચા ટમેટાં લેશો તો એમાં ખટાશનું પ્રમાણ વધારે હોય છે, તેથી શાક ખાટું ખાટું તૈયાર થાય છે. હવે સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. ચટણીમાં આપણે મીઠું નાખેલું હતું એટલે ટમેટાં પણ ફટાફટ ગળી જશે. લીડ કવર કરીને આપણે પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર આપણે ટમેટાને પકવી લીધા છે. તમે જોઈ શકો છો કે ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે આની અંદર આપણે ગુવાર નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી મસાલો છે એકદમ કોટ થઈ જાય. અત્યારે આપણે બાકીના મસાલા ઉમેરીશું નહીં, નહીંતર એ જે વઘારમાંનો રસો છે ચૂસી લેશે અને જે શાક છે એકદમ ડ્રાય તૈયાર થાય છે અથવા તો તળિયે ચોંટવાની શક્યતા રહે છે. તો એ ન રહે એ માટે આપણે બાકીના મસાલા અત્યારે નહીં ઉમેરીએ. હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. ઉપર આવી રીતે એક થાળી ઢાંકી દઈશું અને એની અંદર પાણી નાખી દઈશું. તો હવે આપણે વરાળથી આને કૂક કરીશું. તો જ્યારે તેલમાં ગુવાર સાતળીને લેવામાં આવે છે તો બાફેલા ગુવાર કરતાંય વધારે સરસ તૈયાર થાય છે. તો હવે આ ગુવારને આપણે પાંચ મિનિટ સુધી સ્લે સ્લો ફ્લેમ ઉપર પકવી લીધો છે. પાંચ મિનિટ પર તમે જોશો ને તો થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ શાક આપણું કૂક થઈ ગયું છે. વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર ચલાવી લેવાનું છે, જેથી શાક છે એ તળિયે ન ચોંટી જાય. તો આવી રીતે ગુવારને ચેક કરતા રહેવાનું જ્યારે આપણે થાળી ખોલીએ ત્યારે, તો જેથી અંદાજ આવી જાય કે ગુવાર આપણો કેટલો ચડ્યો છે. અત્યારે આપણો આ જે ગુવાર કાચો છે તો ફરી પાછું આપણે એ થાળી ઢાંકી દઈશું અને ફરી પાછું આપણે સ્લો ફ્લેમ ઉપર પકવી લેશું. અત્યાર સુધી મારી આ શાકની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે કમેન્ટ કરો છો તો મને ખૂબ જ આનંદ આવે છે. અહીં મેં ગુવારને ચેક કરી લીધો છે અને ગુવાર આપણો ચડી ગયો છે. તો હવે આ સમયે આની અંદર આપણે કિચન કિંગ મસાલો નાખીશું. તો એક ટીસ્પૂન જેટલો આપણે કિચન કિંગ મસાલો નાખ્યો છે. આનાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને જે બટેટા બાફીને રાખ્યા હતા એને આપણે પાણી સાથે જ ઉમેરી દઈશું. આ પાણી છે એ જરા વારમાં શોષાઈ જશે. હવે આની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો ધાણા જીરું પાવડર અને કિચન કિંગ મસાલો આપણે છેલ્લે જ નાખીશું. જો કિચન કિંગ મસાલો ન હોય તો તમે કોઈપણ ગરમ મસાલો નાખી શકો છો, પણ કિચન કિંગથી શાક વધારે ટેસ્ટી બને છે. હવે ઘણા લોકો ગુવારમાં ગોળ પણ નાખતા હોય છે, પણ હું અત્યારે ગોળ નથી નાખી રહી. જો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, હું એને સ્કીપ કરી રહી છું. અહીં તમે જોઈ શકો છો કે જેટલું પાણી હતું એ બધું જ શાકે પી લીધું છે. બટેટા નાખ્યા છે, બટેટામાં મસાલો ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને ફરી પાછું આપણે પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકવી લેશું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને મસાલા સરસ શાકમાં ચડી ગયા છે. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી જે રીત ફોલો કરતા હશો એ ભૂલી જશો. અને ટિફિન બોક્સમાં પણ તમે તમારા હસબન્ડને કે છોકરાઓને તમે આ બનાવીને આપશો તો એ પૂરું થઈને આવશે એ ખાતરી સાથે કહું છું. તો આજના મારી રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો. Thank you so much.